Vishwakarma સમાજના ગાયક દ્વારા સ્વર્ગવાસી કિશોર કુમારજીનો પંચાણુંમો જન્મદિવસ ગીત સંગીત સાથે મનાવવામાં આવ્યો હતો. હિન્દ હિન્દી ફિલ્મી જગતના મશહૂર ગાયક કિશોર કુમારજીનો તારીખ ચાર આઠ બે હજાર ચોવીસના રોજ પંચાણુંમો જન્મદિવસ હતો. કિશોર કુમાર હિન્દી ફિલ્મ ગાયક સાથે એક સારા એક્ટર પણ હતા. કિશોર કુમારે ઘણી હિન્દી ફિલ્મોમાં પોતાના ગીતોની અદાથી લાખો લોકોના દિલ જીતી લીધા હતા. હાલમાં તારીખ ચાર આઠ બે હજાર ચોવીસના રોજ રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે વોઇસ ઓફ કિશોર કુમારના હુલામણા નામથી પ્રચલિત એવા સમાજના ગાયક શ્રી જયંતભાઈ ગજ્જર દ્વારા ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જયંતભાઈ ગજ્જર સાથે સાથી ગાયકોમાં નરેન્દ્રભાઈ બદ્રકિયા, દેવયાની ચક્રવર્તી, ચિંતન નાકરાણી, જલ્પા ભાડેશિયા, રાજેશભાઈ ભાડેશિયા, શીતલ બદ્રકિયા, દિવ્યેશ વડગામા સાથે મામાના હુલામણા નામથી પ્રસિદ્ધ એવા પ્રજેશભાઈ છનિયારા આ કાર્યક્રમમાં પોતાના ગીતો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં સંગીત કિરીટભાઈ દ્વારા આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું એન્કરિંગ રાજકોટના નીતિનભાઈ બદ્રકિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકોટ તથા બાર ગામથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ગીતોની મજા માણી હતી.